આજરોજ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં nursing ની ભરતી પરીક્ષા સંબંધિત કરવામાં આવેલી કેટલીક ફરિયાદો પર સમીક્ષા બેઠક યોજાઈ હતી. 90 વિવિધ સેન્ટરો પર યોજાઈ રહી nursing પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓ તરફથી પ્રશ્નપત્રના ABCD ક્રમ સંબંધિત ફરિયાદો સામે આવી રહી છે. આ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે વિદ્યાર્થીઓના માર્ક અને પ્રશ્નપત્રના તમામ પાસાઓની તપાસ કરવામાં આવશે. કોઈ પણ ખોટા નિર્ણયને રદ કરવામાં આવશે અને સંપૂર્ણ ગુરુતાથી આ મામલાની સમીક્ષા કરવામાં આવશે. અંતે યોગ્ય અને ન્યાયસંગત પગલાં લેવામાં આવશે. અમે ખાતરી આપું છું કે કોઈને પણ ન્યાયના ન થવાનો છે. આ બાબતમાં સરકાર દ્રઢ મજબૂત છે કે તમામ પરિસ્થિતિઓની સંપૂર્ણ સમીક્ષા કર્યા પછી જ અંતિમ નિર્ણય લેવામાં આવશે.
પ્રાઇમરી ચર્ચા માટે ગઈકાલે યુનિવર્સિટીમાંથી સત્તાવાળાઓને બોલાવ્યા હતા.
એટલે બૂમ નહીં દેખાતું ભાઈ. વિરેનભાઈ,
કેટલીક બાબતો જે ધ્યાન ઉપર આવી અને પરીક્ષા લીધા પછી આ આખા જે આપણા લગભગ 90 ઉપર સેન્ટર હતા, એ સેન્ટરોમાં કોના કેવી રીતે માર્ક છે, આ બધી પ્રકારની ચર્ચાઓ કરવામાં આવી અને એ હવે યોગ્ય નિર્ણય એના અર્થે લઈ અને આપ સૌને અમે ચોક્કસ જાણ કરીશું.
વિરેનભાઈ, મને નીચે રાખતો. ક્યાં સુધીમાં નિર્ણય લેવાની શક્યતા છે?
આપ થકી તો કંઈ બાકી રહેવાનું નથી. નિર્ણય લેવાશે અને ખૂબ ઝડપથી લેવાશે. લઈ આપ સૌને પણ જાણ કરીશું અને વિદ્યાર્થીઓના હિતમાં જે પણ કોઈ નિર્ણય લેવાનો હશે એ ચોક્કસ લઈશું, જેથી કરી જે મેરિટોરિયસ સ્ટુડન્ટ હશે એમને ક્યાંય અન્યાય નહીં થાય. પરંતુ આખે આખી આ પરીક્ષામાં કેવળ ABCD ABCD એક જ ક્રમની અંદર ઉત્તરોનો જે પ્રશ્નોનો જે ઉત્તરો આપતા હતા એના કારણે આ મોટી કન્સ્પિરન્સી થઈ છે અને એ કુલ વિદ્યાર્થીઓના માર્ક્સ વગેરે એ પણ અમે જોઈ રહ્યા છીએ અને એના અંતે નિર્ણય 2 થી 3 દિવસમાં લેવામાં આવશે.
વિરેનભાઈ. સાહેબ, સામાન્ય રીતે દરેક પરીક્ષામાં, એક મિનિટ, એક મિનિટ.